ઉપરવાસમાં ભારે વરસાદથી મધુવંતી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. મધુવંતી નદી અને દરિયાના મિલનના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. મધુવંતી નદીના પાણીથી દરિયાકાંઠે આવેલ શિવલિંગ પણ પાણીમાં ગરકાવ થયું છે. ગુરુવારે રાત્રે પણ વરસેલા ધોધમાર વરસાદથી અનેક નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ થઈ છે. ઘર, દુકાન, હોટેલોમાં પણ વરસાદી પાણી ઘૂસી જતા સ્થાનિકોની હાલત કફોડી બની છે. તો ઘેડ પંથકના અનેક ગામડાઓ હજુ પણ સંપર્ક વિહોણા છે. પોરબંદરના આ દ્રશ્યો છે જ્યાં મધુવંતી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ, નદી જ્યારે દરિયામાં ભળી રહી છે તેના આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો નદી કાંઠે આવેલું જે શંકર ભગવાનનું મંદિર છે, જે શિવલિંગ આવેલું છે તે પણ જળમગ્ન બન્યું છે, જેના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. તો હજુ પણ ઘેડ પંથકમાં કેટલાક ગામડાઓ સંપર્ક વિહોણા બનેલા છે. હજુ પણ તે વિસ્તારમાંથી પાણી નથી ઓસર્યા, જેના કારણે લોકોની હાલત કફોડી બની છે અને જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. સ્થાનિકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. મધુવંતી નદીના આ આકાશી દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં મધુવંતી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ. તો પોરબંદરની મધુવંતી નદીના આ આકાશી દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં નદીમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી રહી છે. તો બીજી તરફ નદી દરિયામાં ભળી રહી હોય તેવા પણ આકાશી દ્રશ્યો સામે આવ્યા છે.